એ બેસ્ટ કરાવીએ.
હાલમાં રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ કરીને સંસ્થા છે, જે દિવ્યાંગ બહેનોને રોજગારી પૂરી પાડવા માટે કાર્ય કરે છે. અને હાલમાં સો જેટલા દિવ્યાંગ ભાઈ બહેનો અહીંયા આવે છે, જેમાં સાયલા, સુરેન્દ્રનગર, લીંબડી જેવા ગામમાં ટ્રસ્ટની અંદર વિકલાંગ ભાઈ બહેનો આવીને રાખડી બનાવવાનું કામ કરે છે. સાથે રાખડીનું કાચું મટીરિયલ ઘેર લઈ જઈને પણ પોતે કામ કરે છે, જેમાં દિવ્યાંગ ભાઈ બહેનોને રાખડી કેવી રીતે બનાવી તે માટે સંસ્થા દ્વારા શીખવે છે અને દિવ્યાંગ ભાઈ બહેનો પોતે મહિને બે થી અઢી હજાર જેટલી આવક મેળવી શકે છે. રાખડીની સાથે બહેનોને સીવણનું કામ પણ અહીંયાથી આપવામાં આવે છે. સાથે દિવાળી ઉપર દીવડા બનવા તેને કલર કરવાનું કામ પણ મળે છે અને ભગવાનના વાઘા તેમજ તકિયા પણ બનાવે છે. રાખડીની સિઝનમાં ગત વર્ષે પાંચ હજારથી વધુ રાખડી દિવ્યાંગ બહેનો બનાવી હતી અને તેનું વેચાણ કર્યું. આ વર્ષે હાલ રોજની પાંચસો નંગ રાખડી બનાવીને આ વખતે અંદાજિત સાત હજાર જેટલી રાખડી બનાવાશે અને તેનું વેચાણ દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા શહેરમાં સ્ટોલ રાખીને કરશે અને પોતે આર્થિક રીતે આગળ આવશે. આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો પગભર થઈ શકે તે માટે વિવિધ યોજના થકી રોજગાર માટે કામ પણ મળી રહે છે.
વિકલાંગમાંથી આવું અને રાખડી રાખડી બનાવી
તમે રાખડી બનાવો, પછી એનું શું કરો?
વેચવા જઈ સ્કૂલમાં.
કે ક્યાં વેચવા જાઓ? પછી એના પૈસા આવે એનું શું કરે?
પેપર ડીશ બનાવી.
એ પૈસા આપે હે?
બે મહિને આપે.
કેટલા રૂપિયા આપે?
બે હજાર બે હજાર મળે મને.
શ્રી રાજસોભાગ સત્સંગ મંડળ સાયલા સંચાલિત આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા, ક્ષમતા કેન્દ્ર લીંબડી અને ઉપાસના વિકલાંગ પુનર્વસન કેન્દ્ર સુરેન્દ્રનગરમાં બસો જેવા દિવ્યાંગ વ્યક્તિઓ છે, જે અમારે રક્ષાબંધનનો તહેવાર આવવાથી હાલમાં અત્યારે રાખડી બનાવવાનું કામ ચાલુ છે. ટોટલ સાત હજાર જેવી રાખડી બનાવવાના છે અને આ રાખડીનું પ્રાઇવેટ સ્કૂલ છે, કચેરીઓ છે, એમાં જઈને અમારું સેલિંગ થાય છે અને એમાંથી જે કંઈ નફો મળે છે એ બાળકોને અમે એમના ખાતામાં આપીએ છીએ અને આવી રીતે અમારા બાળકો પગભર ઉપર પગ ઉપર થાય છે અને એમના વાલીઓનો ઉત્સાહ વધે છે.
હું મારું નામ દર્શન, હું એકલા કેન્દ્રમાં કામ કરું છું. રાખડી બનાવવું, મોતી કરું, બધું કોડિયા કલર કરવું, બધું વીછી મારવું, વીણ માંગવું, બધું કરવું.
પછી રાખડી ક્યાં વેચવા જાઓ?
નિશાળમાં, અલગ નિશાળમાં.
એના પૈસા આવે એનું શું કરે? શિક્ષક
અને મારા સરકાર અમને દે.
કેટલા રૂપિયા આપે?
બે હજાર બે હજાર પૈસા આપે.
રક્ષાબંધનમાં રાખડી બનાવી હતી પાંચ છ સાત સુધી. પછી
કે ક્યાં વેચવા જાઓ?
બહાર બજારમાં. પછી એ બજારમાં પૈસા આપે બે હજાર.